તો આ વાત ગુજરાત અને દેશના જન જન સુધી પહોંચાડો. કે હવે તો જાગો, જે વડનગરનો ના થયો એ વિશ્વગુરુ થવા ફરે છે.
વડનગરથી મોદી પર વરસ્યા મેવાણી, ભારત ભૂમિનો સૌથી મોટો જૂઠો અહીંયા પેદા થયો એવું નિવેદન Jignesh Mevani, જે વડનગરના ધારાસભ્ય છે, તેમનું અત્યારે સામે આવ્યું છે. જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર દારૂ મુદ્દે ખૂબ જ રાજનીતિ અત્યારે ગરમાયેલી છે. તે વચ્ચે જિગ્નેશ મેવાણીની વડનગરની અંદર એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં વડાપ્રધાન દેશના નરેન્દ્ર મોદી ઉપર વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આક્રમક રીતે ભાષણ આપતા કહ્યું કે વડનગરથી મોદી ઉપર ખૂબ જ જિગ્નેશ મેવાણી ગુસ્સે થયા છે અને કહ્યું છે કે ભારત ભૂમિનો સૌથી મોટો જૂઠો અહીંયા પેદા થયો એવી વાત અને એવું નિવેદન હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયું છે. વધુમાં જિગ્નેશ મેવાણીએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને શું આપ્યું છે નિવેદન, આવો જોઈએ.
તમારા ગામમાં નશા મુક્તિ, ગુજરાત નશા મુક્તિની, વ્યસન મુક્તિની તો વાત કરજો જ, પણ તમારા ગામના સર્વ સમાજના ખેડૂતોને પણ કહેજો કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે જે વચન આપ્યું હતું ખેડૂતોને કે તમારી આવક ડબલ કરીશું, એનું શું થયું? કોઈને કલ્પના હતી કે વડનગરમાંથી આવો જુઠ્ઠો પેદા થશે? હે, આ વડનગરની માટીમાંથી ભારત ભૂમિનો સૌથી મોટો જુઠ્ઠો પેદા થશે આપણને કલ્પના નથી. અને દાટ વાળી દીધો. આખા ઉત્તર ગુજરાતની આબરૂ કઢાઈ, કઢાઈ કે નહીં? થઈ એક ખેડૂતની આવક ડબલ? કોની આવક ડબલ થઈ? આવક ડબલ તો ના થઈ. આ ગુજરાતમાં અતિવૃષ્ટિના કારણે છ ખેડૂતોએ આપઘાત કર્યા. આ એમના એસઆઈઆરના નાટકના કારણે, હૃદય રોગના હુમલાના કારણે બે બીએલઓ, બે શિક્ષકોના મૃત્યુ થયા. બેઠી છે. ચારસો રૂપિયાનો ગેસનો બાટલો આજે અગિયારસો બારસો એ પહોંચ્યો. એ કોના બાપની દિવાળી? ભણી શકે તમારા બાળકો? પ્રાઇવેટ સ્કૂલમાં તમે તમારા દીકરા દીકરીઓને ભણાવી શકો? મોટી યુનિવર્સિટી કોલેજમાં ભણાવી શકો? અમદાવાદ, સુરત, બરોડા, રાજકોટ, આ વડનગરના ગરીબ માણસોએ લાંબા મજૂરી માટે થવું પડે છે, ત્યાંની ફેક્ટરીઓને કારખાનામાં જવું પડે છે. અને આખી દુનિયામાં ઢંઢેરો પીટ્યો વિકાસનો, અને વડનગરના તો ઠેકાણા જ નથી. વાત સાચી ખોટી? બોલો, વડનગરનો વિકાસ થયો છે? કુંખારીને બોલો.
ના.
વડનગરનો વિકાસ થયો છે?
ના.
નરેન્દ્ર મોદીએ તમારી સાથે દગો કર્યો કે નહીં?
હા, કર્યો.
તો આ વાત ગુજરાત અને દેશના જન જન સુધી પહોંચાડો. કે હવે તો જાગો, જે વડનગરનો ના થયો એ વિશ્વગુરુ થવા ફરે છે. વાત સાચી કે ખોટી? એટલે લાંબુ નથી કેતો.